ભરૂચ સબજેલમાં ડ્રગ્સ, રેપ, સોપારી કિલર ગેંગના 7 આરોપીઓનો નયન બોબડા ઉપર હુમલો. ગુજરાત પોલીસ જાસૂસી કાંડના આરોપી નામચીન બુટલેગર બોબડા પર જેલમાં હુમલાની ઘટનાથી ચકચાર મચી છે. ગુજરાત પોલીસ જાસૂસી કાંડમાં 11 મહિને પોલીસની પકડમાં આવેલા ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડા પર જેલમાં 7 આરોપીઓના હુમલાની ઘટનાને લઈ ખળભળાટ મચી ગયો છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે ઇન્ચાર્જ જેલર છત્રસિંહ વસાવાએ નોંધાવેલી ફરિયાદ મુજબ મંગળવારે બપોરે ભરૂચ સબ જેલને ડ્રગ્સ, રેપ, આંતરરાજ્ય એટીએમ અને સોપારી કિલિંગ ગેંગના 7 આરોપીઓએ બાનમાં લીધો હતો. બપોરે 3 વાગ્યાના સુમારે જેલબંધી ખોલવાની કાર્યવાહી દરમિયાન રોઝા બેરેક 4 અને 8માં રહેલા 7 આરોપીઓએ તેઓની કોઈ અદાવત કે ઈરાદો પાર પાડવા બેરેક નંબર 1માં રહેલા નયન કાયસ્થ ઉર્ફે બોબડા પર હુમલો કર્યો હતો. જેલમાં હુમલાને લઈ અન્ય કેદીઓ સાથે જેલ તંત્રમાં પણ અફરાતફરી મચી ગઈ હતી. બેરેક નંબર 1માં રહેલા અન્ય 2 હિન્દુ કેદીઓને નયન બોબડાને માર મારતા અને 7 લઘુમતી કેદીઓથી બચાવ્યો હતો. બેરેકથી મારથી બચવા નયન દોડતો દોડતો સબજેલના મુખ્ય ગેટ સુધી પહોંચી ગયો હતો. બંને ઇન્ચાર્જ જેલર સ્ટાફની મદદથી હુમલાખોર 7 કેદીઓ સહિત અન્ય કેદીઓને તેમની બેરેકમાં મોકલી સ્થિતિ થાળે પડાઈ હતી. હુમલાખોર 7 કેદીઓએ પોતાને પણ નાની મોટી જાતે ઈજા પહોંચાડી સમગ્ર ઘટનાને અલગ રૂપ આપવાનો પ્રયાસ કર્યો હતો.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.